જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજા અને મજામાં જશો. વાગી ગયા છે અત્યારે સાડા નવ રે અમે ઘડીએ. હું જાઉં છું સાળંગપુર કષ્ટભંજન દેવે, ત્યાં તમને મોટી મૂર્તિઓ હનુમાન દાદાની બતાવીશ. અને જોયા કે આજે મેં ફૂલ બ્લોગિંગ ચાલુ કર્યું છે ઘણા દિવસો પછી મિની બ્લોગ આવશે, તો ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરી, બસમાં કરી પહેલાં કન્ટિન્યુ. આવી ગયો છું સાળંગપુર અત્યારે, જેમ બસમાં કંઈ ઉતરો નહીં વિડીયો, એટલે આવી ગયો છું. આ રે હનુમાન દાદાની મૂર્તિ ભાઈ મોટી, આગળથી બતાવું તમને, જોઈ લો ભાઈ. આ રે હનુમાન દાદાની મૂર્તિ. મિની બ્લોગ કન્ટિન્યુ કરી નાખ. જાય છે, મંદિર બંધ હતું, ખુલી ગયું છે. અમે આવ્યા હતા કંઈક એકાદ વાગે, ત્યારે મંદિર તો બાર વાગે બંધ છે. સાડા ત્રણ વાગ્યા છે, ત્યાં ચાર વાગ્યા છે, ખુલી ગયું ભાઈ. આ રહ્યું મેઇન મંદિર કષ્ટભંજન દેવ. બ્લર આવે છે આવતું હતું થોડુંક. હવે મંદિરમાં તો કેમેરો લઈને જવા દે. આગેથી ફોટા પાડવાની આ છે, એટલે તમને ખાલી થોડુંક બતાવી દઉં. મંદિર છે, જાય છે અંદર ભાઈ. એ મોજા પહેરા, નીચે ભીનું છે બધું. જોઈ લો તમે, જાય છે મંદિરની બહાર ફાઇનલી. અરે મોટી મૂર્તિ. હું તમને આખું કહી દઉં, આપણે ઘરેથી નીકળ્યા હતા કાંઈક સાડા નવ દસ વાગે, દસની બસમાં અહીં એક વાગે પહોંચી ગયા હતા. તો મંદિર થઈ ગયું હતું બંધ, એટલે સાડા ત્રણે ખુલ્યું હતું ને રહી મોટી મૂર્તિના તો આપણે પહેલાં જ દર્શન કરી લીધા હતા. તો હવે તમને કહી દઉં વાગી ગયા કેટલા, એકાદ મિનિટ હો, દેખાતું નથી આમાં તડકામાં. તો વાગી ગયા છે કંઈક પાંચક વાગ ચારક વાગી ગયા છે. તો જાય છે ફાઇનલી બાર, બસ મળે કે ગાડી મળશે, હું બેસી જવું આપણે. જાય બા, મિની બ્લોગ પહેલાં કન્ટિન્યુ કરી નાખું. નીકળી ગયા આપણે, અવાજ નહીં આવે બસ સ્ટેન્ડ એટલે. આ રહ્યું આખું બસ સ્ટેન્ડ છે, નીકળી ગયા. અને ફોનમાં સ્વિચ ઓફ થઈ જાય, બેટરી ખાલી ત્રણ ટકા જ છે એટલે.
હા, વાંધો નહીં.
ભાઈ અમરેલી આવી ગયા છે ને આ આપણા ભાઈબંધ સામે બેઠા છે. હું ત્યાં જ બેઠો હતો પણ અહીં આવી ગયો બ્લોગ એન્ડ કરવા. બ્લોગ થાય છે ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. જય જય શ્રી રામ અને મહાદેવ. મિની બ્લોગ જોવાનું ભૂલતા નહીં.